શિયાળે સોરઠ ભોલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભોલો, મુંજો કચ્છડો બારેમાસ. સમગ્ર વિશ્વભરમાં કચ્છ એ રણોત્સવ માટે વિખ્યાત છે, ત્યારે શિયાળાની શરૂઆતની સાથે કચ્છમાં રણોત્સવની શરૂઆત થાય છે. તો અબતકનો આ વિશેષ અહેવાલ રણોત્સવ પર જોઈએ.
કચ્છના સફેદ રણમાં નવેમ્બર મહિનાથી શરૂ થતા રણોત્સવને માણવા માટે આ વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ કચ્છમાં આવી રહ્યા છે. આ વર્ષે કચ્છના સફેદ રણ પાસે આવેલ ધોરડો ગામને યુનાઇટેડ નેશન્સ દ્વારા શ્રેષ્ઠ પ્રવાસન ગામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ બે હજાર એકના ભૂકંપમાં તબાહ થયેલું આ રાજ્ય ફરી એકવાર વૈશ્વિક સ્તરે ચમક્યું છે. પ્રવાસીઓ રજાઓને નવી રીતે ઉજવવા માટે સમગ્ર ભારતમાંથી જ નહીં પરંતુ વિશ્વના અનેક દેશોમાંથી લોકો કચ્છની મુલાકાતે આવે છે. ગયા વર્ષે કુલ એક પોઈન્ટ ચોરાણું લાખ પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત લીધી હતી, જ્યારે આ વર્ષે ડિસેમ્બરના અંત સુધી માત્ર બે લાખ પ્રવાસીઓએ સફેદ રણની મુલાકાત લીધી હતી. નવા વર્ષની ઉજવણી માટે લોકો દૂર દૂરથી સફેદ રણ પહોંચી રહ્યા છે. આથી રણોત્સવમાં પણ તહેવારો માટે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ દિવસો દરમિયાન રણોત્સવના ટેન્ટ સિટીમાં મહેમાનો માટે ખાસ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકો કચ્છની સંસ્કૃતિ અને કલાથી માહિતગાર થાય. રણ ઉત્સવ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. દર વર્ષે નવેમ્બર અને ફેબ્રુઆરી વચ્ચે લગભગ ત્રણ મહિના સુધી રણ મહોત્સવ ઉજવવામાં આવે છે. ધોરડો ગામમાં ઉત્સવ થાય છે. રણ ઉત્સવમાં કલા, સંસ્કૃતિ અને સંગીતનો અનોખો સંગમ જોવા મળે છે. સફેદ મીઠાના રણમાં ઉજવાતા ઉત્સવ માણવા માટે માત્ર દેશમાંથી જ નહીં પરંતુ વિશ્વભરમાંથી લોકો આવે છે. આ વર્ષે કચ્છના રણના પ્રવાસીઓની ભારે ભીડ જોવા મળી હતી, જેના કારણે કચ્છની તમામ હોટલો, રિસોર્ટ અને હોમસ્ટે ખીચોખીચ ભરાયા છે. લોકોએ પણ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર માટે બે મહિના અગાઉથી એડવાન્સ બુકિંગ કરાવી દીધું છે. સરપંચ મિયા હુસેન ધોરડો ગામના લોકોએ જણાવ્યું હતું કે આ વર્ષે રણોત્સવમાં લાખો પ્રવાસીઓ આવ્યા હતા અને જેના કારણે હજારો પરિવાર અને સમગ્ર કચ્છને રોજગારી મળી રહી છે.
આ વખતનું જે રણોત્સવ છે બે હજાર ત્રેવીસ ચોવીસનું એ ખૂબ સારો ચાલી રહ્યો છે અને દર વર્ષે કરતાં પણ આ વર્ષે વધારે લોકોની ભીડ છે. એનું મેઇન કારણ એ છે કે આ વખતે આ રણોત્સવના કારણે અમારા ધોરડો ગામને યુએનડબ્લ્યુટીએ એક બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કર્યું, જેના કારણે ખૂબ લોકો આવી રહ્યા છે અને રણ પણ એક સારો સુંદર અત્યારે સૂકી એક સુકાણું છે, એકદમ વ્હાઇટ રણ દેખાય છે, જેના કારણે ખૂબ લોકો આવે છે. ખૂબ નવી નવી એક્ટિવિટીઓ અહીંયા ચાલુ છે, જે ગેમ ઝોન છે કે પછી હેલિકોપ્ટર છે કે કેમલ કાર્ટ છે કે ઘણી બધી એવી નવી નવી એક્ટિવિટી પહેલાં કરતાં પણ આ વખતે રણોત્સવ શરૂ વધારે ચાલ સારો છે અને ખૂબ લોકો આવે છે. અહીંયાથી કરી ભંડિયારા સુધી જે લોકો હોમસ્ટેને પોતાના ચલાવે છે એને પણ ખૂબ રોજગારી મળી રહી છે, ખૂબ વિકાસ થઈ રહ્યો છે. અને હું માનું છું કે આ વખતનું રણોત્સવ તો ખૂબ વધારે પણ જેટલા અગાઉ રણોત્સવ થઈ ગયા છે એના પણ વિશેષ લોકો આવશે અને આ અહીંના વિસ્તારના લોકોને ખૂબ રોજગારી મળશે અને ખૂબ વિકાસ થશે, જેના કારણે અમે આભારી છીએ નરેન્દ્ર મોદી સાહેબના કે જેને બે હજાર આઠ પાંચથી કરી આજ સુધી ખૂબ મહેનત કરી આ લેવલે રણોત્સવને પહોંચાડ્યો છે. અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ કે બધાની જે સાથે મહેનત રહી, જેના કારણે આજે આ લેવલે રણોત્સવ એક નવો રંગ લઈ ચૂક્યો છે. એના માટે અમે સરકારના આભારી છીએ.
કચ્છના મોટા રિસોર્ટ્સ અને હોટલોના માલિક હેમલ માણેકે જણાવ્યું હતું કે તેમની પાસે બે મહિના અગાઉથી બુકિંગ આવી ગયા છે. તેમની તમામ હોટલ અને રિસોર્ટ પેક છે. રણોત્સવ પ્રવાસીઓના કારણે કચ્છની તમામ હોટલો હાઉસફુલ છે. અમે ઝડપથી પ્રગતિ કરી રહ્યા છીએ. પ્રવાસનની દિશા જિલ્લામાં દર વર્ષે પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પ્રવાસીઓની વધુ ભીડ જોવા મળતી હોય છે.
એકત્રીસ ડિસેમ્બર નજદીકમાં છે અને આવી રહી છે. આખા ભારત વર્ષમાંથી બધા જ પર્યટકો જાણે કચ્છ નથી જોયું તો કાંઈ જ નથી જોયું એમ સમજીને કચ્છના નવા ડેસ્ટિનેશનને જોવા માણવા માટે આખા ભારત વર્ષમાંથી, આખા વર્લ્ડમાંથી લોકો પધારી રહ્યા છે. ભુજ અને કચ્છની આજુબાજુ આવેલી એકસો સાહીઠથી વધુ હોટલો હંડ્રેડ પર્સન્ટ ઓક્યુપાઈડ છે, જે છેલ્લા આગલા મહિના માટે પણ ઓક્યુપાઈડ છે. ખૂબ લોકોનો ધસારો આવી રહ્યો છે, જેના કારણે કચ્છના અને નાના નાનામાં નાના ઉદ્યોગકારથી કરી મોટામાં મોટા હોટેલિયર સુધી સૌને નવો રોજીરોટીનો એક નવો સંપ્રદાય મળી રહ્યો છે. એક હોસ્પિટાલિટી ઉદ્યોગનો નવું એક નવું સોપાન કચ્છમાં જ્યારે સ્થાપિત થવા જઈ રહ્યું છે, બધા લોકોને ખૂબ જ મોટી સંખ્યામાં બહુ જ કમાવાની તક મળી રહી છે. અમે સૌ સાથે મળીને કહેશું કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.